નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વાગડી નદીમાં ફસાયેલા સાત લોકોને બહાર કાઢવામાં આવ્યા. વડનગર તાલુકાના જૂની વાગડી ગામે સાબરમતી નદીમાં શનિવારે સવારે ટ્રેક્ટર લઈને રેતી ભરવા ગયેલા સાત યુવાનો નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધી જતા ફસાઈ ગયા હતા. આ સાથે યુવાનો ટ્રેક્ટર મૂકીને બેટ ઉપર ચડી ગયા હતા. આ અંગે વહીવટીતંત્રને જાણ થતાં મહેસાણા ફાયર ટીમે રેસ્ક્યુ હાથ ધર્યું હતું, પરંતુ બોટ તણાતા છેવટે એસડીઆરએફની મદદ લેવાઈ હતી. જોકે રાત્રે સાડા દસ વાગે વરસાદી માહોલના કારણે બચાવ કામગીરી રોકવાની ફરજ પડી હતી અને રવિવારે સવારે ફરી કવાયત હાથ ધરાઈ હતી અને નદીમાં આકસ્મિક પાણીનો પ્રવાહ વધી જતા સાત લોકો ફસાઈ ગયા હતા. જેઓને વહીવટીતંત્ર તેમજ ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. જેમાં ફસાયેલા લોકો ઠાકોર દિનેશજી અરજણજી, ઠાકોર યોગેશજી રમેશજી, ઠાકોર વાલાજી ફકીરજી, ઠાકોર પ્રવીણજી મફાજી, ઠાકોર વિરેશજી ઉદાજી આ રહે તમામ શોભાસણ, મકવાણા કમલેશભાઈ રહે વાગડી, આદિવાસી અશ્વિનભાઈ રમેશભાઈ રહે સંજેરી.